નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વીડિયો હું લઈને આવ્યો છું. સાથીઓ, આજનો વિષય જોરદાર છે. આજના આ વિષયના અંદર હું તમારા માટે થઈને એક અદ્ભુત અને એક ચમત્કારિક એક જડીબુટી લઈને આવ્યો છું. ખાસ કરીને જે તે મારા કેમેરા સમક્ષ જોઈ શકો, સુંદર મજાનો આ નજારો જોઈ શકો છો અને આ વનસ્પતિને નિહાળી શકો છો. આ વનસ્પતિનું નામ છે બોરડી વનસ્પતિ. તમે એના પત્તા પણ જોઈ શકો છો, એના કોટા પણ જોઈ શકો છો અને એનું ફળ પણ જોઈ શકો છો, મારા કેમેરા સમક્ષ જોઈ શકો છો. જે ભાઈઓ બહેનોએ બોર ખાધેલા હોય મને કોમેન્ટના અંદર કહેજો. બોર ખાટાએ આવીને મેઠાએ આવીને ખાવાની બહુ મજા આવે. હાલ શિયાળો ચાલુ છે ને ઢાઢ પડવાનું ચાલુ છે ને બોર પાકવાનું ચાલુ છે, એટલું યાદ રાખજો. શરીર માટે જો અતિ ઉત્તમ કહેવાય ને તો બોર કહેવાય. અને બોર જેને ના ભાવતું હોય ને મને કોમેન્ટ ના કરે, બધાને ભાવ. મારું ફેવરિટ ફળ છે ને, ઘણાનું ફેવરિટ ફળ ચેવું હોય સફરજન હોય, પણ મારું ફેવરિટ ફળ ચેવું છે ખબર છે? બોર છે. જોઈ શકો તો મારા કેમેરા સમક્ષ બોર ખાવાના અદ્ભુત અને ગજબના ફાયદાઓ છે. ખાસ કરીને રેગ્યુલર જો તમે શિયાળાની અંદર બોરનું સેવન કરશો તો તમારા વાળ સફેદ રહેતા હશે તો કાળા કાળા મેચ રહી, વજન ઉતરશે, પેટની ચરબી પણ ગળશે અને શરદી ખોશી તાવ તર્યો મટી જાય. પણ વધારે પડતા કાચા ખાશે તો ખોશી થઈ જાય, એટલું વાત રહી ગયું. સાથીઓ, બોર ખાવાના બહુ બેનિફિટ છે, બહુ ફાયદાઓ છે. સાથીઓ, જોઈ શકો છો તે મારા હાથ સમક્ષ બોર અને હાલ કાચા છે, થોડા ઘણા પાકા હતા ને વેણી લીધા. જુઓ, મેં થોડો ખાઉં છું, મને ખાવાની ઈચ્છા ઘણી છે, હું એ ખાઉં છું થોડો થોડો. એટલે જોઈ શકો તો. અને તમે તમારા એરિયાની અંદર આ બોડી વનસ્પતિને કયા નામથી ઓળખો છો ને એ મને કોમેન્ટના અંદર કહેજો, કારણ કે અલગ અલગ એરિયાની અંદર અલગ અલગ વિસ્તારની અંદર આ વનસ્પતિ અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. ખાસ કરીને ઓના પત્તાને ઉકાળીને ઓને જ્યુસ બનાવીને પીવાથી શું થાય ખબર? વજન ઉતરે, પેટની ચરબી ગળે છે, પેટ ફોરું થાય છે. બીજી એક વાત કરી નાખું, રાતે ઊંઘ ના આવતી ઊંઘ આવે છે એટલે શરીરના અંદર જો રોગ પ્રતિકારક શક્તિ વધારે, ઊર્જા વધારવી, પાવર શક્તિ વધારવી તેના માટે થઈને આ ઉત્તમ બોર છે. એટલે રોગમુક્ત રહેવા, શરીરને તંદુરસ્ત રાખવા અને વેટ લોસ કરવા માટે થઈને અતિ ઉત્તમ બોર કહેવામાં આવે છે. જોઈ શકો તે મારા કેમેરા સમક્ષ બહુ મજા આવે છે અને બહુ અતિ ઉત્તમ છે બોર, એટલું યાદ રાખજો, અતિ ઉત્તમ છે. જોઈ શકો છો તે મારા કેમેરા સમક્ષ સાથીઓ, આ જોઈ શકો છો, આ જોઈ શકો છો તે મારા કેમેરા સમક્ષ સાથીઓ, એનો બોર હાલ કાસા છે, જોઈ શકો રિયલના અંદર ચોક ચોક પાચા છે. જુઓ, આ પાચુલું રહ્યું, જુઓ આ થોડું હોય એક ને આ બે. સાથીઓ, બહુ ફાયદાઓ છે બોરના, એટલું યાદ રાખજો. બહુ ખાવાની બહુ મજા આવે છે, બહુ મેઠા ધરાક બોર છે. સાથીઓ, હવે શિયાળો આવ્યો છે, ઢાઢ પડવાનું ચાલુ છે, બોર ખાવાનું જોર રાખજો દબાઈ દબાઈને. સાથીઓ, બહુ બેનિફિટ છે, એટલું યાદ રાખજો. જોઈ શકો છો, ઊંઘ માટેની બેસ્ટ દવા કહેવામાં આવે છે, એટલું યાદ રાખજો. ખાસ કરીને ડાયાબિટીસને કંટ્રોલમાં કરે છે, એટલું યાદ રાખજો. અસંખ્ય રોગો મટાડે, અસંખ્ય બીમારીઓનો ઇલાજ કરે છે. એટલે બોરે શિયાળાની અંદર ખાવાથી ભરચૂર માત્રાની અંદર એનર્જી મળે છે, એટલે સ્ટેમિના મજબૂત થાય છે, વીર્ય ઘાટું થાય છે. સાથીઓ, વીડિયો પસંદ આવે તો એક લાઇક કરો, ચેનલના અંદર જો નવા ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વીડિયો છે. ફોન નંબર બોલા. મિત્રો, આવજો, bye bye, see you, tata, one four three, I love two.